નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે તમે જોઈ રહ્યા છો તે મોરબીથી લાઈવ છે અને હાલ તો આપણે જૂનવાણી જે પરંપરા છે, આપણી પ્રાચીન પરંપરા સંસ્કૃતિ મુજબ અહીંયા લગ્નની જે જાન જોડવામાં આવી છે અને મોરબીથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જે મિત્રો જોડાય ઝડપથી શેર કરશો એટલે લગ્નની પરંપરા મુજબ ખાસ કરીને જે લગ્નની પરંપરા છે તેને લઈને આપણે લાઈવ થયા છીએ અને ખાસ આ ગાડું બતાવી રહ્યા છે ને અહીંયાથી જે જાન જોડવાની પ્રથા હતી જૂનવાણી એ મુજબ આપણે અલગ અલગ રીતે જે બતાવી રહ્યા છે તેના લઈને આપણે તમામ મિત્રો નજર હળવદના માધ્યમથી જે જોઈ રહ્યા છો એને લઈને ખાસ કરીને લાઈવ જે લગ્ન ગીત, લગ્નની પ્રથા અને તેના લઈને જે જાન જોડવાની પ્રથા તેને આપણે બતાવી રહ્યા છે. ખાસ તમે મિત્રો નજર હળવદના માધ્યમથી લાઈવ જોઈ રહ્યા છો તેને બતાવી રહ્યા છે જે પારંપરિક રીતે જે ગાડામાં જાન જોડવામાં આવતી હતી. આ ગાડું છે એ સાગના લાકડામાંથી બનાવેલું હતું. દિવસ પહેલા આપણે જે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છીએ મોરબીથી અને નજર હળવદના માધ્યમથી તમે મિત્રો જોઈ રહ્યા છો કે પારંપરિક રીતે જે જાન જોડવામાં આવતી હતી એના લઈને આપણે અહીંયા બતાવી રહ્યા છીએ. ખાસ કરીને જે લાઈવ જોઈ રહ્યા છીએ પારંપરિક રીતે જે સિંચવાની પરંપરા જે હતી તેને લઈને પણ આપણે બતાવી રહ્યા છીએ. ખાસ તમે મિત્રો નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો ત્યારે આપ સર્વે મિત્રોને બતાવી કે લગ્ન પરંપરામાં જે જૂનવાણી પ્રાચીન સંસ્કૃતિ મુજબ જે પૈ સિંચવાની પ્રથા હતી તે પ્રથા આજે આપણને જોવા મળે છે અને અહીંયા ગાડામાં જાન જોડવામાં આવી છે અને અહીંયાથી મોરબીથી આપણે લાઈવ છે નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો કે પારંપરિક રીતે લગ્ન વિધિ જે આપણી પ્રાચીન સંસ્કૃતિ મુજબ ગાડામાં જાન જોડાતી હતી અને જે વિધિ વિધાનો મુજબ જે હતી તેના તેના આપણે લાઈવ બતાવી રહ્યા છીએ મિત્રો. તમે પણ નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો મિત્રો. ખાસ કરીને જે પૈ સિંચવાની પરંપરા હતી, પૈ સિંચવાની પરંપરાને લઈને આપણે બતાવી રહ્યા છીએ. ખાસ આપણે નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો ત્યારે સર્વે મિત્રોને લાઈવ બતાવી રહ્યા છે.
પારંપરિક રીતે લગ્નની જે જાન જોડવામાં આવતી હતી એ આપણને અહીંયા વિધિ જોવા મળે છે. અને ખાસ કરીને જે પ્રાચીન સંસ્કૃતિ મુજબ લગ્ન વિધિ હતી તેના આપણે લાઈવ દ્રશ્ય મિત્રો બચાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. અને ખાસ કરીને જે મુજબ આ ગાડુમાં અલગ અલગ રીતે બળદનો શણગાર હોય, પછી ગાડાનો શણગાર હોય, આ તમામ છે એ આપણને જોવા મળે છે. સાથે જ મેં કહ્યું એમ જાનૈયાઓ પણ તૈયાર છે અને જે પૈ સિંચવાની પરંપરા મુજબ જે અહીંયા તો એના આપણે દ્રશ્યો મિત્રો નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. અને ખાસ કરીને મુજબ લગ્નની જે વિધિ વિધાન મુજબ લગ્ન કઈ રીતે થતા અને શું હતી પરંપરા પૈ સિંચવાની, એના આપણે દ્રશ્યો મિત્રો નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. અને ખાસ કરીને મિત્રો એ જે પરંપરાગત રીતે લગ્ન વિધિ કઈ રીતે યોજાતી હતી, શું હતી સ્થિતિ, તેના લઈને આપણે બતાવી રહ્યા છીએ. પારંપરિક લગ્નમાં જેને સિંચવાની પ્રથા અને નજર હળવદના માધ્યમથી બતાવી રહ્યા છે ત્યારે ખાસ કરીને મિત્રો જોઈ રહ્યા છે કે પૈ સિંચવાની પરંપરાગત રીતે કઈ રીતે આખી પ્રથા હતી. વરરાજાને મીઠું મોઢું કરાવીને તેમજ જે ગાડું હાંકનાર છે એમને પણ આ બતાવી રહ્યા છે. અને લગ્ન વિધિમાં ખાસ કરીને મિત્રો પરંપરાગત રીતે જે યોજાતું હતું બળદગાડામાં લગ્ન, એમાં જાન જોડવામાં આવી છે અને એના જાનના આપણે દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. તેને લઈને અલગ અલગ રીતે બધા લોકો જે જાનૈયાઓ પણ તૈયાર છે અને જાનૈયાઓ પણ બેસવાની તૈયારી કરી રહ્યા છે. સાથે સાથે પૈ સિંચવાની પણ જે પ્રથા હતી એ મુજબ પૈ સિંચવાની કામગીરી, ત્યારબાદ લગ્નની જે વિધિગત પરંપરાગત રીતે લગ્ન કઈ રીતે યોજાતા હતા અને લગ્નમાં જાન કઈ રીતે જોડાતી હતી અને બળદગાડાનો કઈ રીતે ઉપયોગ હતો તેના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. આપ પણ નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો, જે ઝડપથી શેર કરશો એટલે આપણી પ્રાચીન સંસ્કૃતિ મુજબ કઈ રીતે પૈ સિંચવાની પ્રથા હતી અને પૈ સિંચવાની પ્રથાને લઈને ખાસ તો તમે જે મિત્રો જોઈ રહ્યા કઈ શીખવાનું બતાવી રહ્યા છે. ખાસ નજર હળવદના માધ્યમથી મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ ગાડામાં કઈ રીતે જાન જતી હતી અને એના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. નજર હળવદના માધ્યમથી તમે પણ જોઈ રહ્યા છો કે હવે વિધિગત રીતે અહીંયાથી જાન નીકળી છે અને આ જાન જે જોડવામાં આવી છે અને એમાં વરરાજાઓ તથા પરિવારજનો છે એ પણ બેસી ગયા છે અને આ રીતે ગાડામાં જાન જતી હતી એ મુજબ સંસ્કૃતિ મુજબની જે અને જોડવામાં આવી છે અને એના પ્રાચીન સંસ્કૃતિ મુજબ મોટા સિટીમાં એટલે ખાસ કરીને જિલ્લામાં, જિલ્લા લેવલ સેન્ટરમાં આવી રીતે પારંપરિક લગ્ન યોજાતા હોય એવું બહુ તમે ઓછું જોયું છે મિત્રો. પરંતુ આ પ્રાચીન સંસ્કૃતિ મુજબ પારંપરિક લગ્નની જે વિધિ હતી તેને લઈને આપણે લાઈવ મિત્રો બતાવી રહ્યા છીએ અને ખાસ તમે જોઈ રહ્યા છો કે પ્રાચીન સંસ્કૃતિ મુજબ કઈ રીતે યોજાતા અને એના આપણે લાઈવ દ્રશ્યો નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. લગ્નમાં, પારંપરિક લગ્નમાં કઈ રીતે અને તેના આપણે લાઈવ દ્રશ્યો મિત્રો બતાવી રહ્યા છીએ. જે ગાડામાં જાન જોડવામાં આવતી હતી એ સમયથી પારંપરિક લગ્નની મિત્રો જાન જે છે જઈ રહી છે અને એના દ્રશ્યો તમને નજર હળવદના માધ્યમથી બતાવી રહ્યા છે કે પારંપરિક લગ્નમાં કઈ રીતે જાન જતી હોય અને તેના તમામ દ્રશ્યો મિત્રો નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. આ મોરબીના લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે.
કે લગ્ન પ્રથામાં ખાસ કરીને પ્રાચીન સંસ્કૃતિ મુજબ વિધિ વિધાન મુજબ લગ્ન થતા હોય, પરંતુ જે ગાર્ડનનું મહત્વ છે તેના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ખાસ કરીને મિત્રો નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો એ લગ્ન પ્રથામાં ગાડાનું શું મહત્વ અને પહેલાના વાહન તરીકે ગાડામાં કઈ રીતે ઉપયોગ થતો હતો એના આપણે મિત્રો લાઈવ દ્રશ્યો બતાવ્યા. જેમ વાત કરવામાં આવે તો નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા હતા એ મોરબી શહેરના દ્રશ્યો હતા અને મોરબીમાં જ પરિવારની એટલે કે એમના પિતાશ્રીને નાનેથી જ બળદગાડાને શોખ અને ખેડૂત પુત્ર હોવાના કારણે એમને જે પારિવારિક પારંપરિક રીતે પ્રાચીન જે લગ્નમાં વાહનો ઉપયોગ થતો હતો, આમ તો બળદગાડું હોય કે ઊંટગાડું હોય તેના જ એક વાહન સામગ્રી તરીકે એક ગામથી બીજા ગામ જવા માટે પણ ઉપયોગ થતો હતો. ત્યારે આ આપની પરંપરા જાળવી અને સાથે સાથે જ અમૂલ્ય ઘરેણાં જેને કહેવાય કે બળદ અને બળદનો શણગાર અને ગાડાનો શણગાર, તેમજ સાથે સાથે મેં કહ્યું એમ તમામ પ્રાચીન વસ્તુઓનો શોખ ધરાવતા આજે એ અહીંયાથી જાડેરી જાન જોડી અને રાજકોટ જશે. આભાર મિત્રો.